હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
કાકા, એ કાકા, લો પોણી. કાકા, શું થાય? કાકા, લો પોણી, પોણી. આવું કર્યું માં કાકો શી કરે? એ કાકા, કાકા, હું તમારો છોકરો, મને નહીં ઓળખતા? માં કાકો શીખે છે મોમ કરે.
મને ભૂલ્યા બાદ રે કે વચમાં હું હેર કરે છે?
એમ નહીં,
અલે યાર
એક બાજુ ઉભો રહેતો હોય, આમ સાઈડમાં રહેતો હોય તો મને હેડ તો ફાવતું નહીં.
જો યાર, આમ આવતા
તમે તો બે માણસો ને તમારા અંગાત તો નીકળે યાર.
પણ મારે આ બાજુ રહેવાનું છે યાર.
જતા યાર, પણ આટલો બધો રોળ પડે નહીં.
જાણ હું
પણ મારે ભાઈ કોઈ હેડવું હોય તો
અમે બધું જવા દો.
હા રેડા ઈ કરાડો તમે.
વરસાદ કેવો છે તમારા બાજુ કયો?
અરે
જબરજસ્ત વરસાદ થયો છે મારે તો.
હા,
જબ્બર વરસાદ પડ્યો ને, મેં તો એરંડા મૂકી છે મારે.
પણ
એટલે શું થયું બાહુ?
બરાબર
લે જેનો જેનો એનો આપણો શું લેવા દેવા?
અલ્યા મેલો જેનો એનો હું હાથ નાખો છો.
રૂમાલ વાઘો એવું બચતો એટલે.
અરે વાઘા રૂમાલ એવો નહીં, એનો કલર અલગ છે.
ના ના વાઘો એવું બચતો.
મારા કાકો કદી આવું કરતા ના, સારું છે. આજ તું ઓમ કરે છે શીખર હે ને, આ ખબર પડતી નહીં.
અલે અલે છોકરા
એટલે
છોકરા તો હેડ્યો હવે
તો જોઈ છે ગાય ગા.
શું હેડ્યો આમ સીધો સીધો.
આ ઓમ જતો હતો પેલા મારા કાકો હોય ને પેલા કણ
હા
હા
પેલું એ કરે શીખર કોક વળચ્યું શીખર શું કર્યું છે તે મને તો બીવરાયો ને માટલું ફોડી નાખ્યું, મને તો દોડી આવ્યો હું તો.
શું કરે? હા તું ઘેર જા, અમે આવીએ હેડ.
તને વગાડ નહીં ને?
ક્યાં હેતરમાં છે કે કેમ જતા આઈએ?
ના વગાડી નહીં. આ હોય ઓબા વાળું પેલું રહ્યું ને એ રહ્યું.
ઓહો બાબા વાળા હેતરમાં
લે હેડ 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 અમાર બતાય.
હે તું બતા તને.
હેડ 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 જતો ખબર પડે હું જીવવાનું.
આટલા છે ને લે આ તારી
હા
મોરી જાય, મને તો બીક લાગે.
ના યાર તું મોટા કે હા હું મોટો હેડ મારા જ મોટો થવું પડે.
ના તમે મોરી મને બીક લાગે.
જો ભાઈ મારા બેટા મને જ બોરી કરે છે યાર.
એ છોકરું તો રોતું હોય એવું કરે છે.
અલ્યા આવાજ વળગે કા હેતમ છે ને બાજુ અલ્યા તો વાઘો રોવે છે વાઘો રોવે વાઘો
પણ ચેવું રોવા જોજો પા, એકદમ અડતા નહીં.
વાઘા
વાઘા
એ અમતાક જે હું ઝુલિયા
વાઘુભાઈ
એ મૂર્ખા.
હા એ અલે પેલા
ના
શું આમ કરે લે વાઘો?
અરે આવું તા
હોય
હા વાઘા શાંતિ હવે ભાઈ નહીં.
હા ઉપર ઉપર વાત કહું લ્યા. એ ભાઈ એ છોકરા તું ઘેર જતો રે, છોકરો બીવાય છે.
એ વાઘો શું આમ કરે લે?
તું તો ઘેર જતો ઘેર ઘેર જતો.
ઘેર જતો ઘેર જતો ઘેર જતો
ખબર કે વાઘા આ વાઘા આપણે બે અંગાત પેલો ડબલા જતા ખબર પેલા નેતાના ખેતરમાં વાઘા.
વાઘુભાઈ
વાઘા
અલે પણ આ તો જો રોજ છે આ તો.
અલે પણ
એ વાઘા એ વાઘા ચીડિયો વાઘા
એ બરોબર બરોબર
બરોબર એ વાઘા ચીડિયો કઈ કોઈ ચીડિયો વાળી એક નહીં કરતો એમ.
સીડીઓ કઈ લે
હવે આ ચીડિયો કરતા તો અરે ચીડિયો રે
એ વાઘુભાઈ લે આ તો જો શું કરે.
એ વાત કો ફોન બા
વાઘા કોક વળજ્યું છે ને કે આવું કરો નહીં પાછો.
હજુ લાગે છે આવું ના કરો પાવ.
હા હવે કોક વળ કોક લા ભેમા ભુવા પાન લઈ જઈએ.
હા શું કરશું એમાં બુઆ
પણ હું કહું થઈશું હું.
એટલે કોક વળજેલું છે યાર,
હા
પાછું લાગે
વળજ્યું લાગે ધાણ.
તે આવું કરો વાઘુભાઈ.
હા કાજે તાન તું
આ ખાતા
કોણ કોક આવ્યું તું
એ એ
એ એ એ
હાય
હા બેટો ઉપર ચડી ગયો મારતો.
જોજો ઘૂઘડીના દબે તે મારી નાખશે.
હોપળો હોપળો વળજ્યું હોય તો જ આવું કરે પાછો.
હા
કમ્પ્લીટ સો ટકા વળજ્યું છે.
હિંમત કહું હું પણ તમે એમના પાસે ના ઓહો
એ
એક કરતી હટે પકડી લેજે તો.
હા કો ઉભા રહો.
અરે પકડી લ્યો.
ના યાર, ઉભા બોલતા નહીં, ડાયરેક્ટ પગ હાથ પકડી લઈને.
પાણી પીવું વાઘા?
પાણી પીવો.
પકડી કરજો.
એટલે ડોળા ડુંગળી જેવા એમ ના કરે એટલે ખબર નહીં પડતી યાર.
અરે એવું ના બોલાય, એવું ના બોલાય.
એવું હે?
ઉવ્વ.
મુકું તાને એવું ધમકાઈ એક બંધ થઈ જાય.
ના, આ તો વધારે કરે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા.
હમણાં એક ફેટા હમણાં ભૂત નાખે.
અલે એવું ના કરાય યાર. તમે હા કહો કે પેલું બોલતા હતા, હું કહો એવું કહેતા હતા?
હનુમાન ચાલીસા.
હા, એ હિન્દી મટી જાય.
એ એ માતાજી એ
જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા.
વાઘુભાઈ
એ એક કોમ બેજો, ફોન કરીએ.
હું ઊભો કરો, ઉપર બેજો.
અલ્યા ઉપર ના પડો.
હું ઉપર બેજો.
પાનો વાને લઈ લેજો ઉપાડીને એમાં પાણી લઈ યાર.
લે
એટલે ભુવાન જોઈ લઈએ ને.
લે એ વાઘા,
અરે હું એ હું માતાજી નામ લઈ લો.
ના
આમ આમ ઉપર ના
એ વાઘા લે આઈએ આપડે.
લે ઉપાડજો ઉપાડજો.
તો કેમ બધું પાડજો ને.
હેડે આઈએ આપડા પેને જઈને આઈએ.
અલે બાપા તો લઈ જો તમે ને એ જો.
હેડ આઈએ.
અલ્યા
મારા પર તાકાત જબરજસ્ત આવે તો.
જબ્બર તાકાત કરે. આ ના, હું ઘેર છું, મને બીક લાગે.
હું હું ઘેર જઉં.
અલે અમે બે જણા શું કરશું?
લ્યા ઓના એક કરો બધેવાન કમ્પ્લીટ આમ બે હાથો પકડી લઈ જતા
આ તો હનુમાન ચાલીસા બોલી તો એ ઠેકોણ નહીં પડ્યો તો.
કોણ ફીટ કોણ કઈ બધું.
કમ્પ્લીટ લઈ જવું પડશે. હું પકડી પાડું બોલતા ના થઈ.
પકડો પકડજો.
પકડ પકડ પકડી પાછળ થયો.
આ મોહલ છે, આ મોહલ છે, આ મોહલ છે.
હા આવો હાથ પકડી રહ્યો.
લેડો ભેમા ફુવા પાસે હેડો.
બોલો ભાઈ,
હા, હું લેબડા પર પડ્યો ભોય.
લેપડા પરથી ભય પડ્યા હોય એમ?
હા, હાથ ભાગી ગયો.
હાથ ભાગી ગયો છે એમ?
હા,
તે હને પડ્યા છો?
મોબાઈલ ફેંકતો ફેંકતો.
હા, ચેવું કેન વાપરે લ્યા?
હા, જીવો નો જીવો.
હા, એરટેલમાં જતો રહે, જીઓ તો બધા જીઓ માંથી તો તારી વોટ્સઅપ બહાર નહીં નીકળે.
હા
ઓવા, અને બીસ બીએસએનએલ માં જતો રહે ને તો તારા હાથ કે પગ કે કશું નહીં ભાગે,
હા ભાઈ,
જમ
એવું હું માતા કહું છું લે.
હા,
હા લે,
હું આવું છું. હા,
વધાવો છે
આ તો મેમ છે.
વેણ છે.
હા
હા, હજી તાર મનમાં કોઈક પાપ છે એટલે લેબડેથી નહીં પડે, હું માતા એમ બોલું છું. હા
હા બા,
લે તાણ, આવતા રવિવાર આવતા આવતા કમ્પ્લીટ થઈ જાય તો આવતા રવિવાર ફેર પૂછવા આવજે.
હા
લે વધાવો પડે
હા હા, સમા વધાવો.
સર, ખમણ મજા તાણ જો આવતા રવિવાર આવજો.
હા હા, ચલો.
હા
વાહ વાહ
ભુવાજી
અલ્યા બસ લે, બંધ બંધ. અલ્યા આ યાર તોફાન આવ્યો, તોફાન આવ્યો, મોત કઈ નાખ્યો માર તો.
બુવાજી આવું કરે છે.
હા, આટલા લાવો, નજીક લાવો.
તાને જોવા કે ના લાવો. અલ્યા પાર્સલ પાર્સલ
બસ, આ બેજા નજીક,
હા, ચંપલ કાઢવાનું ભૂલી જવાય છે.
લે ભુવાજી,
નજીક બેજા.
હા હા, અમે તો કોઈ નહીં થાય.
એ ભુવાજી,
હા હા, કે બણકાજી
હા
અરે હું અબા કેરીઓ ખાતા ખાતા આવ્યો છું, ખાલી જોજો.
હા, હું જોઉં.
ઓબા ચડી જાય છે.
એવું છે?
ઓબામાંથી ભૂસકા મારા બે માટલો ફોડ નાખ્યો.
હા, ઉભા રહો તા.
આય ચંપલ તો નહીં કાઢવા, બૂટ તો.
આ ભાઈનું નામ વાઘુ છે?
ઓવા
ઓવા ઓવા કમ્પ્લીટ ભાળો છો.
વાઘુ છે અને ચો ચોકણ ચડ્યો તો
તું આ ચડે નહીં, ભોય બેઠો તો.
હા, મને નહીં ખબર ભાઈ, મને છોકરું બોલાવા આવ્યું છે, તારે ખબર પડી છે.
છોકરું બોલા હતી ભાઈ.
અમે આ તારો ઓબા ચડ્યો તો.
જો, આ ભાઈને કશું વળગ્યું નહીં,
હા
હા
બરોબર? બોલ, તું કોણ છે?
અલ્યા વળજુ લે, જોવા કરા.
બધું ખબર પડી જાય.
અલે વળગે તો
આગો પૈસા તો ખબર પડી જાય.
પથાર છે આમ
એ વાઘો છે.
વાઘો તો સાહેબ ખબર છે.
અલે એમ નહીં કેતા, એ
હા,
લે, વહન તો બોલતા જ આવડતું નહીં.
પૂછી એ પૂછી કોણ મારતા આવે છે?
અલે અરે કે કોણ છે કોણ છે? હું ઓળખું જ નહીં, વાઘો નહીં.
અલે વાઘા
કોણ છે?
તો મને ખબર છે કે ઈવન નામ વાઘો.
તમે આ બોલા કે બેરો
કોણ છે તું બોલ.
હું આવું લે, આવું આવું.
એ મણકબા બેહો.
બેહો ભાઈ, બેહો, કશું ના થાય, બેહો થઈ તાર. બેહો બેહો ભાઈ, બેહો.
બોજી આ નહીં બોલતું નહીં, કઈનું પૂછી પૂછીને થાચા અમે તો.
હા, ઓય, એવું છે? ઉભા રહો, હું જોઉં લો હાલ હો.
હા
પલોઠ વાળી બે.
અલ્યા સોનું રખ લે.
હું તે બુવાજી
હારું, વેન કપાય છે ભાઈ, વેન કપાય છે.
હા વેણ હાટો કપાય છે
અને કપાઈ જાય, ટચકોલ કરાયો, ટચકોલ મેલ્યો ને એને કપાઈ જાય.
હા, ઉભા રહો.
તાણ.
એટલે ભાઈ, આ નવા નવો છે કે પાટમાં કદી જોશ જ નહીં જોઈ યાર.
અલે તું ના બોલ ભવન, શાંતિ રાખ તું. હા તઈ ગયો તઈ ચાલો.
બુક્કા કાઢી નાખશે માતા, ખબર નહીં હજી.
ના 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 ના,
સારું કરજો, સારું કરજો, સારું કરજો.
દોઢું દોઢું નહીં બોલવાનું.
અલે તમે તો એમ બોલ્યા છે.
અલે તમે શાંતિ રાખો. હા હા શાંતિ શાંતિ, તમે શાંતિ રાખો કે હા માતા
આ તો હું દોઢું દોઢું બોલું છું.
ભવનજી,
ધોળા તમે હા તો આપણે નવું થશે યાર.
હા, ઉભા રહો. એ આ દોઢ જોજો.
હા ચો દોઢ છે, આ તો ઘઉં છે.
એટલે ભાઈ, એવું કરવાનું છે? મટાડવાનું છે?
અલે યાર શાંતિ રાખો કે યાર, તમે વચ્ચે બોલ બોલ ના કરો.
મટાડવા આવ્યા છો
મટાડવા દાય તો હું કહેવાય.
તો પછી દોઢું ચમ બોલે છે?
આ પાટ ખેંચે તમારો.
એ એ આગા આગા, તારું બધું કરું છું, તને હાલું છું, જે લેવું હોય બધું હાલું છું.
લે આ તો રોજ રોજ કા નેના છોકરા
બંધ થઈ જા.
ચોકલેટ ચોકલેટ ખાવી હે?
એમ તો ચેના કીએ બનતા બનતા પણ નહીં થતી બંધ.
એ ભવનજી લોલીપોપ લઈ આવજો એક.
અલે ના ખાય લોલીપોપ યાર.
અલ્યા સોનું રે કઈ એમ કરી નહીં.
તમે યાર નેનો થોડો
એટલે ભાઈ, તમે મટાડવા આવ્યા છો કરવા આવ્યા છો?
મટાડો મટાડો.
મટાડો આ ચાલ ચાલુ તઈ તો હા ચાલુ રાખો, હા ચાલુ રાખો તમે.
હા, તમે મારી વાત તો સાંભળતા નહીં.
હા હા
હાલ તને કઈ નાખજો, હાલ બંધ કરી નાખજો તને.
બંધ કરી દઉં હું.
હા કઈ નાખો.
તમારો પેલું નહીં કહેતા નાકું પકડો છીએ ને, એ નાકું થાય એ પકડો.
હા હા, નાકું નાકું પકડું, હાલત નાકું પકડું.
હા ના પેલું શેધાળો નેતા નાકું એ સારું પાવું એ પકડે જેવું.
એ
અરે આપણો ના ક્યાંય બધું એ તો
પેલા એ હાકા, પેલા એ ઉભો થા.
હા
આ ખાવડો બહાર કાઢે, મારે વેણ કપાય છે. ઉભો થા.
એટલે આ ભુવાજી, હા લે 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 ભૂલ થઈ ગઈ.
ખાવડો પહેરી પહેરી હેડે આવો, કદી કોઈ પાટો નહીં ગયો. હા, આમ ચલો.
બંધ થઈ જા આમ તો રાય.
આ મારું બેટું કેવું છે લે હારીએ?
એ બુવાજી, એ બુવાજી, પેલા ખાડો કટાતા તમે આ ચમ મેલ્યો છો એ કોણ?
નોમ લે. હમ હું આ તો વિધિ માટે છે, વિધિ નું અલગ આવે, ખાડો ખાડે ફેર હોય,
આ ખાડો ચમ મેલ્યું છે? એટલે પેલું એ ખાડો કહેવાય નહીં વિધિ થાય.
પણ આ આ વિધિ માટે ખાવડું કરેલું છે.
હારું હારું હારું, તમે કીધું એ ખરું.
હા બોલ બોલ, નોમ બોલ.
એ આવો આવો બાપા રે આવો રે.
લે આ તો ગાવાય મંડી.
મારું શું આ ભૂત છે ઓલે ગાયલ?
ગાય રો હ.
યાર બહુ મટાર છે, શું કરશે યાર એમ તો.
ઓહો ઓહો મટાડી દઉં હાલ.
તમે આયા તા પેલા એક
હું કદી આયા નહીં કે બેન કપા છે ને
લ્યો પકડજો
આવો હાલ તો.
માં લાકડો છે,
બુવાજી, અગરબત્તી હળગાવતા.
એટલે હાથે હાથે જોવા માંડ્યા તો પછી ઘેર જોઈ લેતા હું લેવા આયા હો.
આમાં તો લાકડો છે લે. એ વાંધો હું ગણવું મારે?
અલે આ બધું આપણ ના આવે, આપણ ના લાય રે હાલથી જાતે.
હા પણ એ અગરબત્તી
હાથે હાથે જોવા માંડ્યા તો ઉભા રહો હાકો.
અગરબત્તી હળગાવતા હતા તમે એટલા.
અગરબત્તી તો કરવી પડે.
આ લેબુ ચમ રાખ્યું? આ લેબુ
લેબુ દવા કોમની છે.
ઝડપી કરો કે અમારું અમે યાર
ના આયા કે નહીં? ના આયા યાર, અગરબત્તી હળગતી નહીં.
અલે એવું ના બોલાય આપણે આખો કી.
અરે આ તમે મટાડવાનું છે, શું કરવાનું છે?
હેડો મોડું થાય ભાઈ.
બંધ થઈ જા. આ નોમ લઈ લે હાલ ફટાફટ, નોમ લઈ લે, નોમ લઈ લે,
તમે તો મટાડો છો કે વધાર કરો હો?
નોમ લઈ લે. ના વધારે ના થાય, નોમ લઈ લે હેડ ફટાફટ.
નો વાઘો, નો વાઘો.
અલે વાઘાની વાત નહીં.
વાઘો નહીં તમે યાર,
એ ભવાનબા નામ પેલું કોક વર્જિન એનું નામ કિયા રે.
નોમ લઈ લે હેડ,
હા હા, હું કીધું નામ કીધું ને એ નહીં બોલતો એક હું કહું છું.
લઈ લે નોમ,
ડુંગળી બટાકા ખાઓ, સિંગ ભજીયો,
અત્યારે તો કેળો ખાશે કેળો.
નોમ લઈ લે હેડ ફટાફટ.
જમ્બો.
હું મેં મેરીમાં આવ્યો છે. હાય હાય હાય, આ કેવું આવે
હા શું ચો બા
મેમરી હા
મેમરીમાં?
આવડે નવું હોય મેમરીમાં
ભવનબા મેમરીમાં
તે હું અનવ કરું.
હારું, આપણે કદી વાંધો નહીં.
જીઓ મટાડું, એરટેલ મટાડું,
આ તો કાચની વાત કરવા માંડે.
બીએસએનએલ મટાડું, પણ આ મેમરીમાં આ માતા તો નવી હ.
એ ભુવાજી તમને ખબર હશે મટાડો
હા
તો તમારી કણ આવા આવતા હશે કે પણ
તાણ.
ચાર ઓબાન ચાર ચોકડી પડી જોતો
જેવો હશે
ઓહો ઓહો ઈથી જ લાયા.
કોઈનો? હા
ઓહો
પોણી વાળવા છે, પોણી વાળવા.
કોઈનો ફોન જડ્યો તો?
જળ્યો હશે ફોને.
મેમરી ચોરી કુ
બોલ, ફોન જડ્યો તો?
લે આ લે આ લે લેબુ લેબુ લેવા લેબુ.
બોલ, ફોન જડ્યો તો?
ભુવાજી વળગાડજો બૂમ કરીને બોલો તો.
હા તો બોલ. આવું નો બોલ, આવો ફોન જડ્યો તો?
હમ
હા મેમરી કાઢી દી માહિતી લે, મેમરી કાઢી દે.
લે ભૂલો લાગે.
એટલે ઓને બીએસએનએલ માં લઈ જાઓ એટલે ઓને કોઈ તકલીફ થાય નહીં.
હમ
પણ એ તો કે મેમરીમાં આવીને હું એમ કે છે ને
એટલે અમારે જવાનું બે છે ને.
એટલે મેમરીમાં અને જીઓ ના બધું ભેગું એકમાં જ એક કોનામાં જ આવે ભાઈ.
કે આયા ગોળ ગોળ બોલે. હમણાં કહેતા હતા મેમરી ચોરી હતી મોબાઈલમાંથી.
એટલે આના બીએસએનએલ વળગ્યું છે.
વાને વળજી છે મેમરી, વાત સાચી એ બહુ નોમ બોલીએ વાત સાચી છે, પણ બીએસએનએલ ની મેમરી ના બધું એક ફોનમાં ભેગું આવે કે એ કે એરો વળગાડોમાં પહેરી ગયો
એનું પણ એને વળાવવા કરો ને તો ક્યાં રિચાર્જ કરાવવાનું?
વળાવવા માટે રિચાર્જ કરાવવું પડશે બીએસએનએલ નું.
તો વળાવવા માટે રિચાર્જ કરાવવું પડશે. લ્યો
બીએસએનએલ નું રિચાર્જ કરાવજો ને.
એમ નહીં, પણ તમે જ કરી દો કે રે.
હા હા હું કરી દઉં બે હતા.
તમે રિચાર્જ કરી દો.
આરે છે ને, આરે
હું કહું બીજે આવું થશે નહીં ને?
ના નહીં થાય,
આરે અરે તમે કોઈ સમજ્યા નહીં ને, મને આરે છે ને આમાં બેટો આપણી દવા કરાવીને તો આપણે તૈયાર જ રહો.
થઈ જાઓ.
ના ના ઓવા ભાઈ બનાવવાનું
આ કને લઈને આયા હો? તો પછી દુઃખ તમારું કે ચંપલ તમારો જ લઈ જાઓ. તમારું ચંપલ અમને તમારે પાછું આપવું પડે મારે.
હું પહેરવા દો પણ
ના ભાઈ મેલ દે બસ.
હા મૂકજો મૂકજો મૂકો.
આવું તો ના હોય ને ખાઓ.
એ મારું કેમ લીધું યાર?
દુઃખ તમારું તમારું
મારું કશું નહીં, હું તો હંગાજ આવ્યો, હું તો હંગાજ આવ્યો.
દુઃખ આ લઈને કને આયા છો? હંગાત આયા પણ
આ મોનકાજી હંગાજ આવ્યો.
ભવન તો મેલવા જજો.
કોણ છે લઈને તમે આયા છો કે
હા મૂકો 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 મૂકો.
હમણાં નવો લાવ્યો ચારસો રૂપિયા,
તમારું દુઃખ છે? મારે મારા ઘેર આજનું કરવું છે દુઃખ તમારું તમારું ચાલવાનું.
ચારસો રૂપિયા નવો લાવ્યો હમણાં.
હા તો પાંચસો રૂપિયા આલ્યા
અલ્યા પણ લઈ લઈ જવા થોડી વાર હાકો કે પતી જવા મતી જાય એનું તો.
ઈવન ગરબા ગાવા દેજો જમ ગોય મે રે ગોળ ગોળ ગો.
અરે બાટલા ચમ ફેવરો ઉપર?
બાટલા પૂરવા નહીં.
હા હા તો બરોબર.
અમારે છે
હું આવી જા
ના હોય
આવડો મોટો
ના માલી
તો એ તો જેનું જ આવે. હું આવી જા
અને મન એ યાદ બસ બયા તૂટી જાય પાછા.
આવી જા કમ્પ્લીટ. ના કશું ના થાય, આવી જા. પણ મેં કીધું એમ
જોયા હું આવી જશે. આ ચાલુ કર્યું
હોપડો.
ઉપડ્યું વધારા તો.
હા એ બરોબર છે. એ ઉપર ટેમ થયો તમે એની હેડવું છે. હરખા બે તો
જોજો મોણકા આખારે જો.
હરખા બે તો હરખા બે તો
હા
તો તે બધું ચલાવે દે.
કોઈ બે તો કોઈ કોઈ બે તો તમે હાલ મટી જા.
એટલે મહિના છે મને કોઈ ના થવું જુઓ.
જીવનમાં જો એને જીઓ બીએસએનએલ ને એ લાવશો તો જ આ તકલીફ નહીં થાય, નકર થાય.
હા હમ હા હા મેમરી ચોરી હતી.
હો
અલે હું અલે અમર નહીં થયું કોઈ.
હરખા રહો ભાઈ, હરખા રહો.
પણ અમે એવું કરીએ?
હાલ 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 નહીં કરો, બરો હરખા રહો.
અલે ભગવાનજી આ તો આપણો વાળો છે, પેલા વાળવાનો
બેહો લો પકડો.
લે અમે જઈએ બુવાજી એક બીજે બતાવશું. મેં છે વાતો શીખે
ના બેહો ચમ બીજા બેહો.
ભુવાજી લે રે
એ હાથ આમ કર, હાથ અધર કર. જુ જુ હા પૂછી દો
શું જીવ
હમણાં હોમી તો છે.
પૂછી દો પૂછી દો પૂછો.
ના લે પણ હું તો આ તઈ તમને ના હતા હોય.
અલે વાઘા
હા જુ
જય હો, જય હો.
જો સમાન મજા.
મટી ગયું, મટી ગયું.
અલે પણ હોય તમ નહીં દાતા.
અલ્યા કારણે મેં આટલા આવું પડ્યો માર.
મેલો
અલે
આ તું નાટક કર્યો, તને શું કીધું તું?
અલે મારે હેરાન ના લેવાનો યાર.
મેલો, પાંચ હજાર ને એક રૂપિયો મેલો,
હું આવું હો, તમે બેહો, હું આવું.
ભવનબા
તમે બેહો, હું આવું.
પાંચ હજાર ને એક રૂપિયો મેલો, ના પાછું આપવું પડશે.
હું આવું બુવાજી હો.
હા
અમે આવીએ.
અલ્યા તને વળજુ તું મેમરી તે વળાયું.
હા,
પૈસા નહીં આપા પા નેડી ગયા આપણો.
બુવાજી
એ અમે આઈ હા કે પૈસા માગશે અટકી હેડ.
તો હું ઉભો રહો તાર. આ જોયું, હવને દુઃખ મટાડો પણ ગુજામ કોઈને હાથ ઘાલવો નહીં. અને ઘેર એનો દુઃખ મટે ને તો ગુજામ હાથ ઘાલો તો દુઃખ મટે ને ના મટે ને આ વખાન વખાર આવવાના દુનિયામાં.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.